છીમ ટપાક ડમડમ.
કે ભાઈ અભી હાલો તો બાલ દાઢી કરી દ્યો.
શું કે મજામાં? હાલો તો આવી જ જાઓ.
6-7 વર્ષથી હું આ સ્ટાઇલ રાખું. તો આ વિડીયો કઈ પ્રમોશનનો કે એવો નથી, મને અભિભાઈ કાંઈ એવા પૈસા આપ્યા કે ભાઈ તમે અહીંયા વિડીયો બનાવો. હા તો હાલ્યો 200 રૂપિયા. જય માતાજી મિત્રો, તો આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારનો હું વિચારતો હતો કે આજે કેવો વ્લોગ બનાવવું, પછી નવો એક વિચાર મને ન આવ્યો અને મારા બાલ દાઢી બાકી હતા. તો આજે મેં વિચાર્યું કે આજે હું બાલ દાઢી ક્યાં કરાવું અને કેવા કરાવું એનો વ્લોગ બનાવી નાખું. કેમ કે આપણી જિંદગીમાં મહત્ત્વનું હોય છે કે લોકોને કેવા સારા દેખાવું, અને સારા આપણે ત્યારે જ દેખાય જ્યારે બાલ દાઢી વ્યવસ્થિત હોય અને સારા કપાવેલા હોય. મારો છોકરો થોડીક રાયડું પાડે છે, કેમ કે એને રમાડીને આપણે સીધા જઈશું બાલ દાઢી કરાવવા. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો અને અત્યારે લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હા તો મિત્રો, આ છે મારો લાડકવાયો દીકરો ગૌરવ. થોડોક તોફાની છે. એના વાળ જો કેવા મસ્તીના ઊંચા રહી ગયા છે, ગાલ ઉપર લાલ ચાંદલા કરેલા છે. દશામાના દર્શન કરવા ગયો તો અત્યારે છોકરા વારે આપણે પણ છોકરા બની ગયા છીએ. હા તો મિત્રો, આપણે આપણા ઘરેથી નીકળી ગયા છીએ ઓન the way, આપણું ખોબાવાળું એક્ટિવા લઈને જાઉં છું બાલ દાઢી કરાવવા. તમે આ વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. નિલેશ ઠાકોર પણ અહીંયા આવી ગયા છે. બોલો નિલેશભાઈ.
છીમ ટપાક ડમડમ.
<laughs> હાલો તો જો મિત્રો, અહીંયા હું બાલ દાઢી કરાવું છું સિદ્ધનાથ બાર્બર શોપ. શું કે ભાઈ અભી હાલો તો બાલ દાઢી કરી દ્યો.
શું કે મજામાં? હાલો તો આવી જ જાઓ.
10-15 દિવસથી કરાવ્યા નહોતા, તેનો દાઢી વધી ગઈ છે, વાળે થઈ ગયા મોટા.
કરી નાખી હાઈ ક્લાસ.
નવી એકાદી સ્ટાઇલ કરશું?
નવી પેટર્ન કરવી?
ના રે ના,
કેમ?
કોઈ દી કઈ રહી આપણે નવી સ્ટાઇલ કઈ? કેટલા વર્ષથી આની સ્ટાઇલ છે?
તો જૂનું કરીએ એમાં હું.
જૂનું જ કરો આપણું. 20 મિનિટ થઈ ગઈ, હજી અડધે વાળ પહોંચ્યા છે. ત્યાં ચા મંગાવી કે ફાંકી ખાવી છે, ફાંકી હું કંઈ ખાતો નથી. અમારા અભિભાઈનો હાથ થોડોક ઠંડો હાલે છે, પણ એની ગણતરી એવી છે કે આપણે વાળ દાઢી સારા કરી, ખોટી ઉતાવળ કરતા નથી. બરોબર ને ભાઈ?
હમ.
સાચું બોલું ને?
હા, ઓકે.
ઓકે. ગ્રાહક ગમે એટલા બેઠા હોય પણ જે ગ્રાહક હાજરમાં બેઠું હોય એના બાલ દાઢી સારા કાપવાના, એમની એવી ગણતરી છે. એટલે હજી આપણે કલાક દોઢ કલાક થાય છે, તો વ્લોગ તમે જોતા રહેજો.
હા, તો ફાઇનલી મિત્રો આપણા બાલ દાઢી કપાઈ ગયા છે. અભિભાઈ થોડીક વાર લગાડી પણ આવી મજા હો. 1.5 કલાક થઈ એસી ચાલુ હતું, મને ઝોલા આવતા હતા. દાઢી બાઢી એક નંબર થઈ ગઈ. શું કે અભિભાઈ?
બરોબર.
એક નંબર. આ 6-7 વર્ષથી હું આ સ્ટાઇલ રાખું અને આ સ્ટાઇલ આપણી રાખી હતી આપણા ભીમાભાઈએ, અભિભાઈના નાના ભાઈ, જેમનું નામ છે કિશનભાઈ. પ્રેમથી બધા ભીમાભાઈ કહે છે. ભીમાભાઈ આ બાજુ તો આવો, આ બાજુ આવતા રહ્યો. ટિકટોક ટાઈમે મારા વાળ બેઠા હતા ત્યારે ભીમાભાઈએ કીધું કે ભાઈ તું વાળ ઊંચા રાખ, તારા વિડીયો સારા બનશે. તો થોડીક સલાહ લીધી, ઊભા વાળ મને કરી દીધા. ત્યાર પછી આપણા થોડા ઘણા વિડીયો હાલવા માંડ્યા. પછી આપણે આ સ્ટાર રાખી એકને એક. હા, તો મિત્રો આ વિડીયો કંઈ પ્રમોશનનો કે એવો નથી, નથી મને અભિભાઈએ કાંઈ એવા પૈસા આપ્યા કે ભાઈ તમે અહીંયા વિડીયો બનાવો. આ તો મને મોજ આવી એટલે આપણે વિડીયો બનાવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી હું અહીંયા જ વાળ કપાવું એકને એક જગ્યાએ. તો અભિભાઈ, આ દુકાન કેટલા વર્ષોથી ચાલુ છે અહીંયા?
આ દુકાનને 36 વર્ષ થયા.
ઓહો, 36 વર્ષથી આ દુકાન અહીંયા ભગવતીપરામાં ચાલુ છે. પેલા કોણ બેતું?
પેલા મારા ફાધર બે હતા.
પેલા અભિભાઈના પપ્પા બેતા, પછી અભિભાઈ સંભાળે છે, એમના નાના ભાઈ સંભાળે છે. તો તમને પણ જો મોજ આવે તો આ બાજુ વાળ કપાવવા આવી જાજો. ભગવતીપરામાં રહેતા હોય કે પછી આજુબાજુમાં રહેતા હોય. સિદ્ધનાથ બાર્બર શોપનું એડ્રેસ છે ભગવતીપરા પુલ નીચે, રાજકોટ. તો જેને પણ મોજ આવે તો આપણા અભિભાઈ પાસે વાળ કપાવવા આવી જાજો. સાથે ભીમાભાઈ પણ હોય છે. અને મને પણ રાજકોટમાં ઘણી જગ્યાએથી ઓફર આવેલી છે કે ભાઈ તમે અમારી દુકાને વાળ કપાવવા આવો. પણ ભાઈ આપણા જે જૂના મિત્રો હોય ત્યાં જ વાળ કપાવાય. જો બીજી જગ્યાએ જાઓ તો પછી મને આ સેટિંગ ન આવે અને આપણે એકને એક જ સ્ટાઇલ રાખીએ, એના માટે આપણે એક જ જગ્યાએ આવ્યા છીએ. બરોબર? કેટલા દેવાના ભાઈ?
200.
200. હા, તો હાલ્યો 200 રૂપિયા. અને આપણા બાલ દાઢી કેવા લાગે ફટાફટ કમેન્ટ કરી દો. હાલો અભિભાઈ, જય માતાજી, આવજો.
જય માતાજી.
તો મિત્રો હવે આપણે આ વ્લોગનો અહીંયા એન્ડ કરી નાખશું. રેડી? તો નિલેશભાઈ કાંઈ કહેવાનું?
અરે ભાઈ, ક્યારનો હું એને બેઠો તો કંટાળી ગયો યાર. 2 કલાક, 1.5થી 2 કલાક થઈ ગઈ છે. બે ત્રણ ફેરે વરસાદ આવીને વયો ગયો.
થાય થાય. તો આપણા ફોલોવર પણ અહીંયા આવી ગયા.
ઘડી.
તો આપણો આ વ્લોગ તમને જો ગમ્યો હોય તો લાઈક કરી દો, આ વ્લોગને શેર કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આના પછીનો વ્લોગ તમારે કેવો જોવો હોય એ આમાં કમેન્ટ કરી દો.